નખત્રાણા ખાતે ભારત સરકારના ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત રાશન કીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના કોટડા એકે પ્રસાદ તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી નખત્રાણાના માર્ગદર્શન હેઠળ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આશાપુરા ફાઉન્ડેશન ભુજ દ્વારા ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓ માટે રાશન કીટ આપવામાં આવેલ હતું, જેમાં નખત્રાણા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી આવેલ તમામ ટીબીના દર્દીઓએ આ પ્રોગ્રામમાં લાભ લેવામાં આવેલ હતા. આ પ્રોગ્રામ સફળ બનાવવા હિતેશભાઈ જોશી, વહીવટી અધિકારી સાહેબ શ્રી નખત્રાણા તાલુકા આરોગ્ય કચેરી, જહેશભાઈ વણકર, એસટીએસ નખત્રાણા તેમજ હર્ષજીતસિંહ જાડેજા, એસટીએલએસ નખત્રાણા દ્વારા પ્રોગ્રામને સફળ બનાવવા માટે ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. તેમજ આશાપુરા ફાઉન્ડેશન ભુજના કર્મચારી વંદનાબેન ગોસ્વામી અને હિનાબેન હાજર રહ્યા હતા. તેમજ આ પ્રોગ્રામનું તમામ આયોજન જહેશભાઈ વણકર એસટીએસ દ્વારા કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.